तो अगर आप इस वीडियो को डाउनलोड करना चाहते हैं तो
આપ જોઈ રહ્યા છો Sanatan News Network, જૂનાગઢ. અહેવાલ વલ્લભભાઈ પરમાર.
તારીખ 13 નવેમ્બર 2024ના જૂનાગઢ ભવનાથમાં બસ સ્ટેન્ડની સામે આવેલ આસારામ બાપુ અન્નક્ષેત્ર ધમધમે છે. ત્યાં ભોજન લેવા હજારો યાત્રિકો પધારે છે અને પરિક્રમ શિવરાત્રિમાં આજે 32 વર્ષથી ભવનાથમાં અન્નક્ષેત્ર ચાલે છે, જેમ આયોજક શ્રી જયેશભાઈ માયાણી અને તેમની ટીમ.
યથાશક્તિ મા ભગવતીને માનતા હોય, ગાય માતાને માનતા હોય તો ફૂલની તો ફૂલની પાંખડી રૂપી જાજુ નહીં તો થોડું પણ આપતા જાઓ મિત્રો. ખાલી હાથે ન જાઓ. ખાલી હાથે આપણે આવ્યા હતા, ખાલી હાથે જ જવાના છે. આ સંપત્તિ તો યથાશક્તિ ગૌ દાન કરતા જાઓ, ગૌ સેવા કરતા જાઓ, ગૌ માતાના આશીર્વાદ લેતા જાઓ. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય. મિત્રો, યાત્રાળુ વડીલો, ગૌ ભક્તો દાન કરતા જાઓ. આ માટી મારા કાયમ ગઈ જાય એના કરતા આપતા જાઓ મિત્રો. યથાશક્તિ આપવાની છે આપણી શક્તિ પ્રમાણે. ફૂલની તો ફૂલની પાંખડી, છૂટે છૂટે સરોવર જાય એમ તમારે યથાશક્તિ ભગવતી ગાય માતાને માનતા હોય તો યથાશક્તિ ગૌદાન કરતા જાઓ, ગૌ સેવા કરતા જાઓ.
હા. હાલો, હાલો, હાલો. આ બાજુ આવતો રહ્યો, આ બાજુ.
આવતો નહીં, મોઢું મોઢું બધું ભાંગી નાખે, ધ્યાન રાખજો.
અહીંયા, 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 તું અહીંયા.
તું લઈને આને લઈને લઈ જાજો આ થાળી.
તમે બે થાળીમાં વધારે લઈ લે ને તમે બે ભેગા જમી લેજો.
હવે વાંથી લેવડાવી લેજો વધારે. વાંથી જો.
અહીંયાથી આપે જ છે બેટા, જે જોઈ ને ઈ.
હાલો, ઝડપથી હાલો.
આમ, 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 આમ. હા, આ બધા જાઓ તમે, અહીંયા બધા જતા, આમ.
હા, માસી, ઓ માસી. પેલા લઈ લો, ત્યાં જમવા નથી જવાનું.
આમ થઈ જાઓ.
પેલા બે લેજો, ત્યાં જમવા નથી જવાનું.
આ ઠેલા જો બધા અહીંયા રાખશે તો બધા અહીંયા
બાબાને બોલાવી લ્યો, આમ લઈ લો.
કરો ને મોબાઈલમાં Sanatan News Network એટલે આવી જાય. અત્યારે સમાચાર ચાલુ થાય કાલના.
પછી આવજો.
હા, આવું આવું. ઓકે.
અમે આ પરિક્રમા આવ્યા છે, જય ગિરનારી. અને અમે અહીંયા આશારામ બાપુના આશ્રમે દર વખતે જમવા આવી છે અને અમારી પૂર્ણ કરે. જય ગિરનારી.
તમે ક્યાંથી આવો છો?
ભૂરખિયાથી.
હા.
મારું નામ ભાવનાબેન છે.
અને આસારામ બાપુ ત્યાં જમવા આવ્યા, કેવું જમવાનું?
બહુ મસ્ત જમવાનું.
હા, દર વર્ષે આવો છો?
દર વર્ષે આવી છે.
શિવરાત્રી? હા, આ જ આવો ને જમવા?
અહીંયા જ આવી છે.
સરસ સરસ. કેવું લાગે છે આસારામ બાપુનું?
બહુ સરસ.
સરસ સરસ.
ફતેહસિંહ મોતીજી ઠાકોર.
ક્યાંથી આવી?
ગામ કેરાલા.
બરાબર.
તાલુકો બાવરા, જિલ્લો અમદાવાદ. જુનાગઢ પરિક્રમામાં 21 વર્ષ થઈ ગયા મારે જમવા આવું છું અહીંયા.
ક્યાં?
આસારામ બાપુના અન્નક્ષેત્રમાં.
બરાબર. કેવું જમવાનું આસારામ?
મસ્ત હોય.
અને શિવરાત્રીમાં આવો?
શિવરાત્રીમાં આવીએ.
પરિક્રમમાં આવો?
પરિક્રમા.
બાપુ ત્યાં જમવા આવો છો? જમવાનું સરસ?
જમવાનું સરસ.
ઓકે.
બરાબર.
હરિઓમ હરિઓમ હરિઓમ. મારું નામ જયેશભાઈ ગોવિંદભાઈ માયાણી, રાજકોટ. પરમ પૂજ્ય સંત શ્રી આસારામજી બાપુની પાવન પ્રેરણાથી અહીં જુનાગઢ ભવનાથમાં ભવનાથ બસ સ્ટેન્ડની સામે છેલ્લા 32 વર્ષથી એક જ જગ્યાએ આ જાહેર અન્નક્ષેત્ર અમે ચલાવીએ છીએ, જેમાં કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર આવનાર ભાવિક ભક્તોને પ્રેમથી ગરમા ગરમ ભોજન, શાક, રોટલી, શીરો અને ખીચડી અમે પીરસીએ છીએ અને લોકો ભોજન પ્રસાદ લઈ અને ધન્યતા અનુભવે છે. આ અમારા અન્નક્ષેત્રમાં 120થી વધારે લોકો સેવાધારી બાપુના શિષ્યો ખંભે ખંભો મિલાવી અને રાત દિવસ 24 કલાક આ અમારું અન્નક્ષેત્ર ચાલુ છે અને લાખો લોકો આ અન્નક્ષેત્રનો લાભ લે છે. તારીખ 10/11/2024થી 15/11/2024 સુધી અવિરત અમારું આ અન્નક્ષેત્ર ચાલુ છે. આમાં મોટા મોટા ઉદ્યોગપતિથી માંડી નાના માણસો, સરકારી અધિકારીઓ અને આ મારી બાજુમાં અશ્વિનભાઈ જે છે એ ઠેઠ આફ્રિકાથી આવ્યા છે, તન મન ધનથી સેવા કરી રહ્યા છે. જે એસીમાંથી પગ બહાર નથી મૂકતા એવા લોકો અહીં આવી અને તન મન ધનથી એવા ગુરુના સેવા કાર્યને ચરિતાર્થ કરી રહ્યા છે. અને લોકો પણ એવું અનુભવી રહ્યા છે કે આસારામ બાપુ છે એ નિર્દોષ છે, ખરેખર નિર્દોષ છે. આટલા સમય થયો તો પણ આવું કાર્ય ચાલી રહ્યું છે એના સેવકો દ્વારા. તો ખરેખર સરકારને મારી અપીલ છે કે આસારામ બાપુ ખરેખર નિર્દોષ છે અને એમને છોડી દેવા જોઈએ. તો અહીંયા બધા લોકો ભોજન કરી અને ખૂબ ખૂબ ધન્યવાદ અનુભવે છે. હરિઓમ, હરિઓમ, હરિઓમ.
વાહ.
હરિઓમ. મારું નામ ચોથાણી ભૂમિકાબેન છે. હું રાજકોટથી આવું છું. અમારે અહીંયા 31 વર્ષથી સંત શ્રી આશારામજી અન્ન ક્ષેત્ર ચાલુ છે આશ્રમ દ્વારા, જેમાં વિવિધ સ્થળેથી સૌરાષ્ટ્રભરમાંથી બહેનો અહીંયા સાત્વિક ભોજન બનાવવા માટે સેવા માટે પ્રસ્તુત છે. અલગ અલગ ખૂણેથી, ખૂણે ખૂણેથી સેવા માટે અહીંયા છેલ્લા 31 વર્ષથી બહેનો બધા પધારે છે અને ભાઈઓ પણ સેવા માટે પધારે છે. હરિઓમ.
કેટલા બહેનો આવો છો તમે?
આશરે 50થી વધારે બહેનો અહીંયા આવે છે અઠવાડિયા માટે.
હા, અઠવાડિયા માટે. ચાલુ થાય ત્યારથી આવી જાઓ?
ચાલુ થાય ના એક બે દિવસ અગાઉથી અને પૂરું થાય ત્યાં અન્નક્ષેત્ર ત્યાં સુધી રહે છે અને વિવિધ પ્રકારની રોટલીની, શીરા બનાવવા બધે સેવામાં મદદરૂપ થાય છે.
કેટલા વર્ષથી સેવા આપો છો?
સેવા છેલ્લા 31 વર્ષથી ચાલુ છે. ત્યાં એક પેઢીથી દર પેઢી બદલાતા રહે છે. સેવાધારી બહેનો, એમની દીકરીઓ, વહુઓ બધા બદલાતા રહે છે. બાકી કુટુંબ સહિત બધા પધારે છે.
બોલો.
મારું નામ નાની બેન છે. શંખલપુરથી આવ્યા છીએ.
અને ક્યાં આવ્યા છો?
પરિક્રમા આવ્યા છીએ.
અત્યારે જમવા ક્યાં આવ્યા છો?
જમવા આવ્યા છીએ આસારામ બાપુ.
હા, કેવું છે જમવાનું?
જમવાનું સારું અમે જમ્યા પહેલી વાર જમ્યા, સારું લાગ્યું.
સરસ છે. બરાબર. સરસ છે.
ગિરનારની તળેટી ભૂમિમાં જેમ સત્ર ચલાવતા હોય આસારામ બાપુ, તો એના સેવકોને એને પણ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ. અને કાયમી આવી સેવતા સેવા કરતા રહીએ. પરિક્રમામાં અને મેળાની અંદર કાયમી એનું સત્ર ચાલુ હોય. ધન્યવાદ.
तो अगर आप इस वीडियो को डाउनलोड करना चाहते हैं तो।